હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર સંસ્થા અને તેના સ્થાપક છે એના વિશે જોઈશું, જે જનરલ નોલેજનો ટોપિક છે. તો ચાલો આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આઝાદ હિન્દ ફૌજ, તો એની સ્થાપના કરી છે રાસબિહારી બોઝ 1942. પ્રાર્થના સમાજ, તો એની સ્થાપના છે કરી આત્મારામ પાંડુરંગ 1867. બ્રહ્મો સમાજ, એની સ્થાપના કરે છે રાજા રામમોહન રાય 1828માં. વેદ સમાજ કેશવચંદ્ર સેન અને 1867. સત્યશોધક સમાજની સ્થાપના કરે છે જ્યોતિબા ફૂલે 1873. આર્ય સમાજ તો સ્વામી દયાનંદ સરસ્વતીએ. હોમ રૂલિંગ તો લોકમાન્ય તિલક એની સ્થાપના કરી છે. તત્વબોધિની સભા, તો એની સ્થાપના કરી છે દેવેન્દ્રનાથ ટાગોર 1839. નવજવાન સભા તો ભગતસિંહ 1926માં એની સ્થાપના થઈ. આત્મીય સભા તો એની સ્થાપના કરી છે રાજા રામમોહન રાય અને 1815ની અંદર. ફોરવર્ડ બ્લોકની સ્થાપના સુભાષચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી છે અને 1939ની અંદર. બેલુર મઠની સ્થાપના કરી છે સ્વામી વિવેકાનંદ 1887. રામકૃષ્ણ મિશન તો સ્વામી વિવેકાનંદ. વિશ્વ ભારતીની સ્થાપના રવિન્દ્રનાથ ટાગોર અને 1912ની અંદર કરી છે. અભિનવ ભારત તો એની સ્થાપના કરી છે વિનાયક દામોદર સાવરકર 1904ની અંદર એની સ્થાપના થઈ છે. ઇન્ડિયન લીગ તો શિશિર કુમાર ઘોષ એની સ્થાપના કરી છે અને 1875ની અંદર થઈ છે. શારદા સદન તો રમાબાઈ દ્વારા એની સ્થાપના કરવામાં આવી છે 1889ની અંદર. વેદાંત કોલેજ તો રાજા રામમોહન રાય અને 1825ની અંદર એની સ્થાપના થઈ. ગદર પક્ષ તો લાલા હરદયાલ અને 1913માં એની સ્થાપના થઈ છે. એને સ્વતંત્ર મજૂર પક્ષ તો એની સ્થાપના કરી છે BR Ambedkar અને 1936ની અંદર. રેડ ક્રોસ તો હેનરી ડ્યુનેટે એની સ્થાપના કરી છે. યુનાઇટેડ ઇન્ડિયન કમિટી એની સ્થાપના કરી છે વ્યોમેશચંદ્ર બેનર્જીએ 1883માં. ઇન્ડિયન સોશિયલ કોન્ફરન્સ તો MG Ranade એની સ્થાપના અને 1887માં કરી છે. એશિયાટિક સોસાયટી, તો એની સ્થાપના છે એ સર સૈયદ અહમદ ખાન દ્વારા કરવામાં આવી છે. બ્રિટિશ સાર્વજનિક સભા, તો દાદાભાઈ નવરોજી, 1843. પૂર્ણ સાર્વજનિક સભા, તો પૂર્ણ સાર્વજનિક સભા છે એ એમ.જી. રાનડે દ્વારા કરવામાં આવી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, તો એની સ્થાપના કરી છે એ.ઓ. હુમે, 1885. ખિલાફત આંદોલન, તો અલીભાઈઓ દ્વારા કરવામાં આવ્યું છે અને 1919માં. અખિલ ભારતીય ટ્રેડ યુનિયન, તો એન.એમ. જોશી દ્વારા એની સ્થાપના થઈ છે. વુમન્સ ઇન્ડિયા એસોસિએશન, એને એ સંસ્થા છે એની સ્થાપના કરે છે લેડી સદાશિવ એયરે. સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટી, તો એની સ્થાપના કરવામાં આવી છે ગોપાલ કૃષ્ણ ગોખલે એના દ્વારા સ્થાપના કરી છે અને એની સ્થાપના થઈ છે 1905માં 5ની અંદર. સ્કાઉટિંગ, તો એની સ્થાપના કરી છે બેડન પોવલ. રેડ ગાર્ડ્સ, તો એની સ્થાપના કરી છે ગેરીબાલ્ડી. લીગ ઓફ નેશન્સ, તો એની સ્થાપના કરી છે વુડરો વિલ્સન્સે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી હતી સંસ્થા અને એના સ્થાપકોના નામ અને ક્યારે સ્થાપાય છે સંસ્થા એ સાલ પણ આપણે જોઈ છે, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ખાસ છે એક બે વખત આપણે રિપીટ કરશું તો એની સાલ અને એના નામ છે સ્થાપકના એ આપણે યાદ રહી જશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી.